શિવશક્તિ ટેક્સટાઇલ્સ માર્કેટમાં આગ હજી પણ બેકાબુ છે. પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ ઘટનાસ્થળે પહોંચી અધિકારીઓ પાસેથી ઘટના અંગેની માહિતી મેળવી હતી અને ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું હતું. ઘટનાસ્થળે પહોંચેલા પાલિકા કમિશનર શાલિની અગ્રવાલે નિવેદન આપતા કહ્યું કે તપાસમાં જે કંઈ પણ ક્ષતિઓ હશે તેના આધારે કાર્યવાહી કરાશે. સુરતની ટેક્સટાઇલ માર્કેટની આગ હજુ પણ બેકાબુ છે, જેમાં રિંગ રોડની શિવશક્તિ ટેક્સટાઇલ્સ માર્કેટની આગ વિકરાળ બની રહી છે. તેમાં ચોવીસ કલાકથી વધુ સમયથી ફાયર વિભાગ ભારે જહેમત કરી રહ્યું છે. અનેક વેપારીઓનો લાખો કરોડોનો માલ આગમાં ખાખ થયો છે, જેમાં આગની વિકરાળ જ્વાળાઓ ડ્રોન કેમેરામાં કેદ થઈ છે. લાખો લીટર પાણીનો મારો છતાં આગ હજુ પણ બેકાબુ છે. બારડોલી, નવસારી સહિત સુરત ફાયરનો કાફલો ઘટના સ્થળે છે, તેમજ સુરતની અન્ય ઇન્ડસ્ટ્રીયલ કંપનીના ફાયર જવાનો પણ કામે લાગ્યા છે. ટેક્સટાઇલ્સ માર્કેટમાં માત્ર પ્રથમ અને બીજા માળની આગ કાબૂમાં આવી છે, જેમાં પાલિકા કમિશનર શાલિની અગ્રવાલ ઘટનાસ્થળે પહોંચ્યા છે, જેમાં અધિકારીઓ પાસેથી ઘટના અંગેની માહિતી મેળવી છે તથા ચાલી રહેલી કામગીરીનું નિરીક્ષણ કર્યું છે. જેમાં ત્રીજા અને ચોથા માળે કન્જેસ્ટેડ એરિયા હોવા છતાં એનઓસી કઈ રીતે આપવામાં આવી તેને લઈ સવાલ ઉઠ્યા છે. શિવશક્તિ ટેક્સટાઇલ માર્કેટ્સમાં ટોપ ફ્લોર પર પતરાના ગેરકાયદે શેડ છે, છતાં પાલિકા તંત્રના આંખ આડા કાન જોવા મળ્યા છે. રિંગ રોડ વિસ્તારમાં આવેલ અનેક માર્કેટમાં તપાસ થાય તો ઘણી ક્ષતિઓ બહાર આવે તેમ છે. કન્જેસ્ટ એરિયા હોવાના કારણે ફાયર વિભાગને આગ પર કાબુ મેળવવામાં ભારે મુશ્કેલી થઈ રહી છે. ઘટનાસ્થળે પહોંચેલા પાલિકા કમિશનર શાલિની અગ્રવાલનું નિવેદન સામે આવ્યું છે, જેમાં તેમણે જણાવ્યું છે કે આગ ખૂબ જ કોમ્પ્લિકેટેડ છે, ઘટનાની તપાસ થશે તથા તપાસમાં જે કંઈ પણ ક્ષતિઓ હશે તેના આધારે કાર્યવાહી કરાશે. જિલ્લા કલેક્ટરની મદદથી હજીરા, ઓએનજીસી, રિલાયન્સ, ક્રિપકો સહિત કંપનીના ફાયર વિભાગની મદદ લેવામાં આવી રહી છે. હાલ આગ પર કાબુ મેળવવાના પ્રયાસ હાથ ધરાઈ રહ્યા છે.
શિવ શક્તિ ટેક્સટાઇલ માર્કેટમાં પરમ દિવસે સાંજે આગ લાગી હતી અને ત્યાર પછી ફાયરની ટીમ દ્વારા આગ બુઝાવવાની કામગીરી કરવામાં આવેલ હતી. કાલે સવારે ફરીથી આજ માર્કેટમાં આગ લાગી છે. મેજર કોલ જાહેર કરવામાં આવ્યું છે. કાલથી સતત રાત દિવસ ફાયરની ટીમ દ્વારા કામગીરી કરવામાં આવી છે. Hydraulic machines, turn table machines, મોટી મોટી તમામ મશીન્સ મોબિલાઇઝ કરવામાં આવી છે. સમગ્ર સુરત શહેરના વિવિધ ઝોન્સમાંથી ફાયર ફાઇટર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. વોટર ટેન્કર સમગ્ર ઝોનમાંથી મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. વિવિધ વિભાગ, કોર્પોરેશનનું તંત્ર, પોલીસનું તંત્ર, કલેક્ટરશ્રીનું તંત્ર બધા મળીને ફાયર ફાઇટિંગ માટેની કામગીરી કરી રહ્યા છે. કલેક્ટરશ્રીના સહયોગથી રિલાયન્સ, ઓએનજીસી, અડાની, એમએનએસના પણ ફાયર ફાઇટર્સ મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. એમની પણ મશીનરી, ઇક્વિપમેન્ટ્સ, મેનપાવર મોબિલાઇઝ કરવામાં આવ્યા છે. એમના સિવાય સતત વોટર ટેન્કર્સના માધ્યમથી પાણીની સુવિધા ઉપલબ્ધ કરાવવામાં આવી રહી છે. જ્યાં જ્યાં પણ રસ્તા માટેની પ્રોબ્લેમ હતી એ પણ રાતોરાત તોડીને ત્યાં પણ જેસીબી વગેરેને મોબિલાઇઝ કરાવીને રસ્તા વગેરે ક્લિયર કરીને અત્યારે ફાયર ફાઇટિંગની કામગીરી કન્ટિન્યુઅસલી ચાલી રહી છે.
ગેસ કટર્સ અને ઇલેક્ટ્રિક કટર્સના પણ વ્યવસ્થા કરાવવામાં આવી છે, જેથી અંદરથી પણ ફાયર ફાઇટિંગ માટેનું કામગીરી થઈ શકે.
મેડમ, હાલ શું પરિસ્થિતિ છે?
હાલ અત્યારે ફાયર ફાઇટિંગની કામગીરી ચાલી રહી છે અને જેમ મેં કીધું છે, બધા મળીને ફર્સ્ટ પ્રાયોરિટી છે કે આગ ઉપર કાબુ પ્રાપ્ત કરવા માટે તમામ ટીમ્સ અને પોલીસનું તંત્ર, કોર્પોરેશનનું તંત્ર મળીને કામગીરી કરી રહ્યું છે.
હજી કેટલો સમય જાય એવો છે મેડમ?
અત્યારે કામગીરી સતત ચાલી રહી છે, એટલે હર સંભવ પ્રયાસ ફાયર ફાઇટિંગની ટીમ તરફથી કરવામાં આવી રહી છે.
જી સર, આજે ચોવીસ કલાક થઈ ગયા છે, તો કઈ પ્રકારનું અત્યાર સિચ્યુએશન છે?
कल आठ बजे जैसे सूचना मिली, हमारी फोस्टा की टीम, फायर ब्रिगेड, पुलिस सभी इस काम में जुट गए। ऐसा नहीं, चौबीस घंटे में सतत प्रयास चालू है। रात भर से फायर ब्रिगेड की सारी टीमें, सारे जवान लगे हैं, लेकिन ये मार्केट के शटर बंद होने के कारण मार्केट अंदर से लॉक है पूरा, तो कहीं ना कहीं इधर आग बुझाते तो उधर लग जाती है, नीचे लग बुझाते तो ऊपर लग जाती है। प्रयास सब जारी है, लेकिन ये हमारा दुर्भाग्य है मेरे व्यापारियों का मार्केट के कि आग पे कंट्रोल नहीं हो पा रहा है। अभी लगता है कि थोड़ा कंट्रोल हो रहा है, लेकिन ये बहुत बड़ा नुकसान हमारे व्यापारियों को है।
कामगिरी किस तरह से चल रही है?
कामगिरी ठीक है, देखिए कामगिरी कर रहे हैं। पानी कभी ख़त्म हो जाता है तो थोड़ी देर के लिए रुक जाता था। सोलह चौबीस घंटे से लगातार काम कर रहे हैं, लेकिन अभी सबको सवाल ये बना हुआ कि आग बुझ क्यों नहीं रही है। ये सवाल सबसे बड़ा है लोगों के लिए।
कब तक ये आग बुझ जाएगी, आपको क्या लगता है?
मैं तो भगवान से प्रार्थना कर रहा हूँ कि आपका फ़ोन ये रखते ही इंटरव्यू तुरंत आग बुझ जाए, क्योंकि हम सब दुखी हैं। लेकिन प्रयास, आप प्रार्थना करो आप सब हम लोग कि जल्दी से जल्दी आग बुझ जाए।